જે એક આદિવાસી પદ ધરાવશે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર એમને અમે જણાવવા માંગે છે કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ એ અંકલેશ્વરમાં એક કાર્યવાહી નથી કરતી બીજા કેસોની અંદર જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે નહી તો અમારો સમાજ આ ખુલ્લસી સમાજ છે શાંત સમાજ છે પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીર કામ થાય ધારિયા બાલા લઈને નીકળશે એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે ની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ એ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રી ને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ

અને અમારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાળી ના લગ્ન લગ્ન હતા તો ખરચી ગામના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ અમારે ખુબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી મેં આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને જ બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હોય તો તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનોને

अरे साहेब तुम्ही काय कसे